શહેરના કાળિયાબીડ હિલપાર્ક ચોકડી રોડ પર ઇનોવા કાર ડીવાઈડર પર ચડી જતા વીજપોલને નુકસાન. BHAVNAGAR શહેરમાં અવારનવાર અકસ્માતના બનાવો બનતા જતા હોય ત્યારે ફરી એકવાર કાળિયાબીડ હિલપાર્ક રોડ પર રાત્રિના સમયે ઇનોવા કાર ડીવાઈડર ઉપર ચડી જતા આખો વીજપોલ વળી ગયો હતો. ઇનોવા કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માતનો બનાવ બન્યો હતો, જેમાં વીજપોલને નુકસાન થયું હતું. ઇનોવા કાર ડીવાઈડર પર ચડી જતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
મારું નામ મેવાડા વિમલ સિંધાભાઈ. આપણે કાળિયાબીડ વિસ્તારમાં સરદાર પટેલ રોડથી ઓલા હિલપાર્ક ચોકડીના રસ્તા ઉપર બેફામ ગાડી ચાલક દ્વારા પીજીવીસીએલમાં નુકસાન, થાંભલામાં નુકસાન થયું.